નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હેલો મિત્રો, આપણે આપણા ધર્મમાં અનેક ગામોમાં કોઈકને કોઈક માતાજીના પરચાની વાત તો સાંભળી જ હશે. એવી જ એક વાત દશામાના પરચાની વાત લઈને હું આવ્યો છું, જે મહેસાણા જિલ્લાની છે. મહેસાણા જિલ્લાના કડી શહેરમાં આવેલ ભવ્ય દશામાનું મંદિર આવેલું છે અને તે પચાસ વર્ષ જૂનું છે અને તેનો જીર્ણોદ્ધાર ઓગણીસો ચોરાણુંમાં કરવામાં આવ્યો છે. તે હીરા હીરાબા દ્વારા જાણવામાં મળેલ છે. અહીંયા દશામાની સેવા ચાકરી હીરાબા કરે છે. હીરાબા નાના હતા ત્યારથી દશામા ઉપર શ્રદ્ધા હતી. હીરાબા નાનપણથી જ દશામાના વ્રત અને સેવા પૂજા કરતા હતા. એક દિવસ હીરાબાને દશામાએ નારિયેલ ઉપર દર્શન આપ્યા. ત્યારથી હીરાબાના કોઠે દશામા આવવા લાગ્યા. દશામાનો પાટોત્સવ આસો સુદ પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. હીરાબા જોડે ચર્ચા કરતાં જાણવા મળ્યું કે તેમના ગુરુ ચુંદડીવાળા માતાજી હતા. આમ હીરાબા જણાવે છે કે દશામાની કૃપાથી અહીંયા ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને દશામાના વ્રતના દિવસોમાં અહીંયા ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે. અહીંયા દર્શન કરવા આવનાર દરેકની મનોકામના દશામા પૂર્ણ કરે છે. દશામા વ્રતના દિવસોમાં અહીંયા મેળો ભરાય છે અને અલગ અલગ કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. આમ દરેક શ્રદ્ધાળુને જણાવ્યું જણાવ્યું છે કે કડીની મુલાકાતે આવનાર દરેક શ્રદ્ધાળુએ મા દશામાના દર્શનનો જરૂર લાભ લેવો જોઈએ. જય દશામા. દશામાના ઇતિહાસ સાંભળનારની દરેકની મનોકામના દશામા પૂર્ણ કરે એવી મારી દશામાને પ્રાર્થના. મારી ચેનલને પસંદ કરતા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય દશામા.